હેલો મિત્રો, કેમ છો તમે બધાય? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે સોયાવડીનું શાક બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં સોયાવડી લીધેલી છે, બે મીડિયમ સાઇઝના બટેકા, ગરમ મસાલો, હળદર, કશ્મીરી મરચું, મીઠું, ધાણા જીરું, આદું, મરચાં અને લસણને વાટી લીધું છે, આખા ગરમ મસાલા, કોથમરી, જરૂર અનુસાર પાણી, એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ, બે મીડિયમ સાઇઝના ટમેટાં, બે મીડિયમ સાઇઝની ડુંગળી. આ બંનેને મેં ચોપ કરી લીધી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે સોયાવડીને પાણીમાં મીઠું નાખી અને આપણે ઉકળવા મૂકી દઈશું. તમારે પલાળીને કરવું હોય તો તમે અડધી કલાક મોર પલાળી પણ શકો છો, પણ આ ખાવામાં મોરી છે તેથી હું મીઠું નાખી અને આને ઉકળવા મૂકી દઉં છું. તો અહીંયા મેં પાણી ઉકળી ગયું છે આપણું, તેમાં આપણે સોયાવડી એડ કરી દઈશું. ત્યારબાદ મીઠું એડ કરીશું. 5 મિનિટ આપણે આને ઉકળવા દઈશું. અને અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે આ બટેકાને તરી લેશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે બટેકા એડ કરી દઈશું. આ એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે આને તરવાની છે. આપણે સોયાવડીને ઉકળતા 5 મિનિટ થઈ ગઈ છે અને એકદમ ફૂલી ગઈ છે. તો હવે આપણે આને બંધ કરી દઈએ અને પાણીની બહાર કાઢી લઈએ. આપણા બટેકા ક્રિસ્પી થઈ ગયા છે, તો હવે આપણે આને કાઢી લેશું. હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. તો આખા ગરમ મસાલા એડ કરીશું. ત્યારબાદ આદુ, મરચાં અને લસણની પેસ્ટ.
ત્યારબાદ ડુંગળી એડ કરીશું. ત્યારબાદ કેપ્સિકમ. આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તેમાં હળદર ઉમેરીશું, ધાણા જીરું 3 ચમચી, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, ત્યારબાદ ટમેટું, 2 ચમચી દહીં, ત્યારબાદ કશ્મીરી મરચું, થોડુંક પાણી ઉમેરીશું. 2 મિનિટ ઢાંકણ ઢાંકી અને મસાલાને ચડવા દેશું. આપણો મસાલો પાકી ગયો છે, તો હવે આપણે આ સોયાવડીમાંથી બધું પાણી કાઢી લેશું. આ રીતે દબાવી અને આપણે બધું પાણી કાઢી લેવાનું છે.
હવે આપણે આ મસાલામાં એડ કરી દઈશું. પાણીનો ભાગ આમાં ન રહેવો જોઈએ, એકદમ નીચવી અને બધું પાણી કાઢી લેવાનું છે. આ રીતે આપણે પાણી બધું કાઢી લેવાનું છે. એક્સ્ટ્રા પાણી અંદર હોય તેને નીચવી અને બધું કાઢી લેવાનું. અને તમારે તળવા હોય તો તમે કોર્નફ્લોર નાખી અને મંચુરિયનની જેમ તરી પણ શકો છો, જેથી અંદરનું પાણી છે તે બધું ભરી જશે. અને આ રીતે નીચવીને કાઢવું હોય તો નીચવીને પણ કાઢી શકો છો. 2 મિનિટ આને મસાલામાં ચડવા દેશું, ત્યારબાદ પાણી એડ કરીશું. હવે આમાં 1 ગ્લાસ પાણી ઉમેરીશું. હવે આને 5 મિનિટ ઉકળવા દેશું. શાક આપણું ઉકળી ગયું છે, તેમાં આપણે બટેકા એડ કરી દઈશું.
બટેકા ઓપ્શનલ છે, તમારે એડ કરવા હોય તો તમે એડ કરી શકો છો. બટેકાને આપણે લાસ્ટમાં એડ કરવાનું છે, કારણ કે તરેલા છે એટલે પાકી તો ગયા છે. બટેકાને આપણે લાસ્ટમાં એડ કરીશું, કેમ કે તૈયાર છે આપણું સોયાવડીનું શાક. આ શાક પરોઠા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો.